હેલો ફ્રેન્ડ્સ, welcome to my YouTube channel. ધોરણ 10ની અંદર આજે આપણે જોવાના છીએ પાંચમું ચેપ્ટર સમાંતર શ્રેણી. આની પહેલા આપણી ચેનલ ઉપર આપણે બીજું ચેપ્ટર બહુપદીઓ અને ત્રીજું ચેપ્ટર દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એ આખા ડિટેલ વિડીયો, ડિટેલ ચેપ્ટર આપણે આપણા ચેનલની અંદર મૂકેલા જ છે. આજથી આપણે સ્ટાર્ટ કરવાના છીએ પાંચમું ચેપ્ટર સમાંતર શ્રેણી, જે તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એનું વેટેજ પણ વધારે છે, પ્લસ આગળના ધોરણોમાં પણ તમને એ કામમાં આવશે, બરોબર? અને તમને કઈ જગ્યાએ તકલીફ પડે છે એવા એવા જે ટોપિક છે તે આપણે ખાસ ધ્યાન આપીશું અને બધા વિદ્યાર્થીઓને ખબર પડે એ રીતે સમજાવવાનો પ્રયત્ન કરીશું, બરોબર? એટલે ફટાફટ સ્ટાર્ટ કરીએ છીએ કે ભાઈ સમાંતર શ્રેણી, એનું જે પ્રસ્તાવના છે કે ભાઈ સમાંતર શ્રેણી છે શું, ક્લિયર? તો સૌથી પહેલા અહીંયા હું લખું કે 1, 2, 3, 4 આવી રીતે કોઈ સંખ્યાઓની યાદી છે, બરોબર? હવે આવી રીતે કોઈ સંખ્યાઓની યાદી હોય એને પહેલા શ્રેણી કહેવાય. શું કહેવાય? શ્રેણી, સિરીઝ કહેવાય. હવે આવી અલગ અલગ પ્રકારની ઘણી બધી અલગ અલગ પ્રકારની શ્રેણીઓ હોઈ શકે, બરોબર? અહીંયા આવી પણ શ્રેણી હોઈ શકે, 1નો વર્ગ, 2નો વર્ગ, 3નો વર્ગ, 4નો વર્ગ, આવી તો અલગ અલગ ઘણી બધી પ્રકારની શ્રેણી હોઈ શકે. પરંતુ આપણે કઈ શ્રેણી ભણવાની છે? આપણે સમાંતર શ્રેણી ભણવાની છે. તો પછી એ આપણે એ જાણવું પડે કે ભાઈ સમાંતર શ્રેણી કહેવાય કોને, બરોબર? તો જુઓ સમાંતર શ્રેણી કોને કહેવાય? સૌથી પહેલા આપણે જોઈ લઈએ કે ભાઈ આવી કોઈ પ્રકારની શ્રેણી હોય, બરોબર? એમાં આપણે જે સૌથી પહેલું પદ છે એ પ્રથમ પદને આપણે શું નામ આપીએ છીએ? પ્રથમ પદને આપણે એ નામ આપીએ છીએ. પ્રથમ પદને એ નામ આપીએ છીએ. અને બીજી વસ્તુ કે ભાઈ બીજામાંથી પહેલું પદ બાદ કરો, આનામાંથી પાછળના પદમાંથી એનું આગળનું પદ બાદ કરો, બરોબર? એને આપણે નામ આપીએ છીએ તફાવત ડી નામ આપીએ છીએ. શું નામ આપીએ છીએ? તફાવત ડી, ડિફરન્સ ડી કહીએ છીએ, બરોબર? જેમ કે બેમાંથી એક જાય તો કેટલા મળે? 2 - 1 1, 3 - 2 બરોબર 1, 4 - 3 કેટલા આવશે? 1. હવે જુઓ આને તફાવત કહેવાય. તો આ તફાવત જે મળે કે પાછલા પદમાંથી તમે આગળનું પદ બાદ કરો અને જે તફાવત મળે એ જો તફાવત બધા આખી શ્રેણીમાં જો સરખો હોય, બરોબર, તો એ શ્રેણીને સમાંતર શ્રેણી કહેવાય. સમાંતર શ્રેણી કોને કહેવાય? કે ભાઈ પાછળના પદમાંથી તમે આગળનું પદ બાદ કરો અને એ તફાવત જો સરખો મળતો હોય તો એવી શ્રેણીને સમાંતર શ્રેણી કહેવાય. તો તમને એવું આવા દાખલા આપણે આવશે પહેલા સ્વાધ્યાયમાં કે ભાઈ સમાંતર શ્રેણી છે કે નહીં ચેક કરો. તો શું કરવાનું? આપણે તફાવત ચેક કરવાના. જો તફાવત સરખો આવતો હોય, પાછલા પદમાંથી આગળનું પદ બાદ કરીએ અને જો દરેક જગ્યાએ તફાવત સરખો આવતો હોય તો એ શ્રેણીને સમાંતર શ્રેણી કહેવાય, નહીતર ના કહેવાય. હવે આમાં જુઓ, આપણે આમાં ચેક કરીએ. 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, ચોકું ચોકું 16. હવે 16માંથી 9 જાય તો કેટલા આવે? તો કે 9 ને 10 ને 6 આવે. કેટલા આવે? તો જુઓ 16 ઓછા 9 પહેલા લખી દઈએ, 9 ઓછા 4 અને 4 ઓછા 1. 16માંથી 9 જશે તો કેટલા આવશે?
7 આવશે. કેટલા આવશે? 7 આવશે. 9માંથી 4 જશે તો 5 આવશે, 4માંથી 1 જશે તો 3 આવશે. તો અહીંયા જુઓ તમે કે 3 5 7, અહીંયા જે પાછલા પદમાંથી આગળનું પદ બાદ કરીએ તો જે તફાવત મળે છે તફાવત અલગ અલગ છે. અહીંયા 3 મળે, અહીંયા 5 મળે, અહીંયા 7 મળે, તફાવત સરખો મળવો જોઈએ. જેમ કે અહીંયા 1 1 1 1, જો તફાવત સરખો મળતો હોય તો જ એને સમાંતર શ્રેણી કહેવાય. ક્લિયર થાય કે ના થાય? બહુ સિમ્પલ વસ્તુ. તો અહીંયા આટલી બાબતમાંથી આપણે બે વસ્તુ યાદ રાખવાની. એક કે પ્રથમ પદ આપણી જે શ્રેણી છે, આપણે હવે આપણને એ ઓળખતા તો આવડી ગયું કે સમાંતર શ્રેણી કોને કહેવાય, કે જેમાં તફાવત સરખો મળતો હોય એને સમાંતર શ્રેણી કહેવાય. સમાંતર અને એ તફાવતને આપણે શું નામ આપીએ છીએ? હવે સરખું જ છે તો ડી બરાબર 1. અહીંયા હું તમને કહું કે ભાઈ આ સમાંતર શ્રેણી છે, આ શ્રેણી સમાંતર છે, પરંતુ આ છે નહીં. તો આમાં હું એમ કહું કે આ સમાંતર શ્રેણીનો તફાવત ડી કેટલો છે, તો તમે કહેશો કે 1. ક્લિયર છે કે નહીં? હવે આ શ્રેણીમાં હું એમ કહું કે પ્રથમ પદ કેટલું છે, તો તમે કહેશો પ્રથમ પદ 1 છે. એને આપણે શું નામ આપ્યું છે? એ. એ બરાબર 1. તો બે વસ્તુ થઈ ગયા, પ્રથમ પદ એ અને તફાવત ડી. તફાવત ડી સરખો હોય તો એને સમાંતર શ્રેણી કહેવાય, નહીં તો સમાંતર શ્રેણી ના કહેવાય. બીજી મહત્વની વસ્તુ કે સમાંતર જે તફાવત ડી મળ્યો આપણને સમાંતર શ્રેણીમાં, એ ધન પણ હોઈ શકે, ઋણ પણ હોઈ શકે અને ઝીરો પણ હોઈ શકે. તફાવત કોઈ પણ હોઈ શકે, પણ એ સરખો હોવો જોઈએ. ક્લિયર છે કે નહીં? આગળ જોઈએ, આપણે જે સમાંતર શ્રેણી જોઈ છે એ બે પ્રકારની હોઈ શકે, બરોબર? એક એ શાંત હોઈ શકે અથવા એ અનંત પણ હોઈ શકે. શાંત અથવા અનંત, મતલબ શાંત એટલે શું? ધારો કે હું તમને કહી દઉં કે 2 4 6 8, બરોબર? 2 4 6 8, આ જે મારી સમાંતર શ્રેણી છે એ આટલી જ છે. એમાં કેટલા પદો છે? 1 2 3 4 જ પદ છે. હવે હું એમ કહું કે 2 4 6 8 ડેશ ડેશ ડેશ, તો જે શ્રેણી અનંત સુધી આગળ સુધી વિસ્તરી જાય છે એ અનંત સમાંતર શ્રેણી છે. આ બધી કેવી છે? શાંત સમાંતર શ્રેણી. આ ક્યાં કામમાં આવશે? તો કેવી શાંત સમાંતર શ્રેણી છે એનું અંતિમ પદ તમને ખબર હોય. અહીંયા અંતિમ પદ તમને ખબર છે, અહીંયા તમને અંતિમ પદ ખબર હોય નહીં, કારણ કે એ સંખ્યા કેટલી સુધી જાય છે? અનંત સુધી જાય છે. તો એનું છેલ્લું અંતિમ પદ આપણે શોધી શકીએ નહીં, એનું અંતિમ પદ આપણને ખબર ના પડે. પણ જે શાંત સમાંતર શ્રેણી છે એનું અંતિમ પદ આપણને ખબર હોય. ક્લિયર થાય કે ના થાય? બસ આ બે વસ્તુ કે શાંત સમાંતર શ્રેણી એટલે કે જે સીમિત છે, જેનું અંતિમ પદ આપણને ખબર છે, લિમિટેડ પદો છે, પણ જેમાં અનંત પદો છે તો એ કેવી શ્રેણી કહેવાય? અનંત સમાંતર શ્રેણી કહેવાય. ક્લિયર થાય કે ના થાય? હવે સીધા આપણે swadhyay 5.1 ઉપર જતા રહીએ અને બધા દાખલા સમજવાનો પ્રયત્ન કરીએ. હવે જુઓ 5.1માં શું કીધું છે? પ્રશ્ન 1માં જોજો કે આપેલી સ્થિતિમાંથી કઈ સ્થિતિમાં સંખ્યાની યાદી તમને પરિસ્થિતિઓ આપેલી છે, રકમ આપેલી છે, એ રકમમાં કઈ પરિસ્થિતિમાંથી સમાંતર શ્રેણી બનશે એવું આપણને ઓળખવાનું કીધું છે. તો જુઓ સૌથી પહેલા કીધું કે ટેક્સીનું ભાડું પ્રથમ કિલોમીટર માટે 15 અને પછીના કિલોમીટર માટે 8-8 રૂપિયા વધતા જાય. શું કહેવા માંગે છે? ધ્યાન આપજો, તમે બુક પાસે રાખજો રકમ માટે કે ભાઈ સૌથી પહેલા દાખલામાં એવું કીધું છે swadhyay 5.1માં પહેલા દાખલામાં કીધું કે તમે ટેક્સીમાં તમે જાઓ છો તો એનું પહેલા 1 કિલોમીટરનું ભાડું 15 રૂપિયા, બરોબર? પહેલું 1 કિલોમીટર અંતર કાપશો તો એનું ભાડું કેટલું છે? 15 રૂપિયા છે, બરોબર? પછીના પ્રત્યેક કિલોમીટર માટે 8-8 રૂપિયા વધતા જશે. હું બીજું 1 કિલોમીટર કાપીશ, મતલબ કુલ 2 કિલોમીટર થયા, તો આ 15માં શું થશે? 8 રૂપિયા વધી જશે. તો 15 ને 8 કેટલા થશે? 23 રૂપિયા. હવે જુઓ કે 15માં 8 ઉમેરીશું તો કેટલા થશે? 23 થશે. 23માં 8 ઉમેરીશું તો કેટલા થશે? 31 થશે. 23 ને 7 30 ને 1 31, બરોબર? હવે આગળ હજી એક ઉમેરી લઈએ, એક પદ લઈ લઈએ. જુઓ તમને સમજાવું, અહીંયા કેટલા થશે? કેટલા ઉમેરવાના હતા? 8 ઉમેરવાના હતા, 39 થશે, બરોબર? ડેશ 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 કેટલા કિલોમીટર જવાનું એવું ખબર નથી. હવે જુઓ અહીંયા ઘણા બધા પદ લેવાની જરૂર નથી, ખાલી તમે 4 કે 3 પદ લઈ લેશો તો પણ આપણને તફાવત તો મળી જાય. <clears throat> અહીંયા જુઓ કે 23માંથી 15 બાદ કરો, 23 ઓછા 15, 31માંથી 23 બાદ કરો, બરોબર? હવે આપણને એમ કીધું છે કે તમને જે પરિસ્થિતિ આપેલી છે એ પરિસ્થિતિ સમાંતર શ્રેણી બનાવે છે કે નહીં. તો પહેલા તો આપણે શ્રેણી બનાવી કે ભાઈ પહેલા કિલોમીટરના 15, બીજા કિલોમીટરના 23, ત્રીજાના 31, એમ કરતા કરતા શ્રેણી બનાવી. હવે આ શ્રેણી સમાંતર છે કે નહીં એ ચેક કરવાનું. હવે કોઈ શ્રેણી સમાંતર છે કે નહીં એ ચેક કરવા માટે શું કરવાનું? તો કે તફાવત ડી સરખો મળવો જોઈએ. તો જુઓ 23માંથી 15 જાય તો કેટલા મળે? સર 8 મળે. 31માંથી 23 જાય તો કેટલા મળે? 8 મળે. 39માંથી 31 જાય તો કેટલા મળે? 8. કારણ કે આપણે 8 8 તો એડ કર્યા, તો આપણને જે તફાવત મળે છે એ સરખો મળે છે. તો એનો મતલબ પહેલી પરિસ્થિતિમાં સમાંતર શ્રેણી બને છે. ક્લિયર થાય કે ના થાય? નંબર 2 જોઈએ. એ શું કહે છે કે નળાકારમાં રહેલા હવાનું પ્રમાણ હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલી હવાનો ચોથો ભાગ બહાર કાઢે છે. બહુ ધ્યાનથી સમજજો, શું કહેવા માંગે છે કે ભાઈ હવા કાઢવાનો પંપ છે. હવે પહેલા આપણે માની લઈએ કે ભાઈ જે હવા કાઢવાનો પંપ છે નળાકારમાંથી હવા કાઢે છે, તો નળાકારમાં એક્સ હવા હશે. કેટલી હવા હશે? એક્સ. હવે જે પંપ છે એ એમાં રહેલી હવાનો ચોથો ભાગ કાઢે જાય, બરોબર? તો હવે સમજો શ્રેણી કઈ રીતે બનશે? તો કે જે આ એક્સ હવા છે એ એક્સ હવામાંથી પંપ શું કરશે? એનો ચોથો ભાગ શું કરશે? રહેલી હવામાંથી કાઢી નાખશે. તો હવે જુઓ આ હવા હાલ કેટલી છે? એક્સ છે. એનો ચોથો ભાગ કેટલો થાય? તો કે સર એક્સ ભાગ્યા 4. કુલ એક્સ હવા, એનો ચોથો ભાગ કેટલો થાય? એક્સ ભાગ્યા 4. હવે એક્સ ભાગ્યા 4 આમાંથી બાદ થશે, તો કુલ હવા એક્સ હતી એમાંથી એક્સ ભાગ્યા 4 હવા શું કરશે? બાદ કરવામાં આવશે. તો એક્સ માંથી એક્સ ભાગ્યા 4 બાદ કરીએ તો 4 એકા 4, 4 માંથી 1 એક્સ જાય તો શું આવે?
3x by 4, બરોબર? તો જ્યારે અહીંયા જુઓ, આના લસા લેતા મેં આગળના ઘણા બધા વિડીયોમાં શીખવાડેલું છે કે અહીંયા ઉપર નીચે 4 વડે ગુણી દો, 4 છેદ સરખા છે તો છેદ એમનો એમ આવશે. 4x માંથી એક એક્સ જશે તો કેટલા આવશે? 3x આવશે. તો અહીંયા અને છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓને આ લસા લેતા નથી આવડતો હતો. જો ના આવડે તો તમે કમેન્ટમાં જણાવી શકો છો, તો આપણે અલગથી વિડીયો બનાવશું, બરોબર? હવે જુઓ કે ભાઈ એક એક્સમાંથી અહીંયા જશે તો કેટલા આવશે? 3x ભાગ્યા 4. ક્લિયર? કે કુલ એક્સ હવાથી એ એક્સ નો ચોથો ભાગ આપણે બાદ કર્યો, તો ભાઈ એક્સ માંથી એનો ચોથો ભાગ બાદ કરીએ તો 3x ભાગ્યા 4 હવા વધે. ક્લિયર થાય કે ના થાય? હવે આગળનું પદ શોધીએ કે ભાઈ હવે જે આપણો નળાકાર છે એ નળાકારમાં કેટલી હવા વધી? તો કે 3x ભાગ્યા 4 હવા વધી. હવે બાદ કેટલી કરવાની? તો જે વધેલી હવા છે એનોય ચોથો ભાગ. તો વધેલી હવા કેટલી છે? તો કે સર 3x ભાગ્યા 4 આ વધેલી હવા છે અને એનો ચોથો ભાગ એટલે એને 4 વડે ભાગો, તો 4 વડે ભાગો તો આ અંશ છે છેદમાં 4 આવે, મતલબ આ બંનેનો ગુણાકાર થાય, આનાય છેદમાં 4 લઈ જવાય નહીં, બરોબર? તો કેટલા આવશે? 3x ભાગ્યા 16. ક્લિયર? આને 4 વડે ભાગીએ તો કેટલા આવે? 3x ભાગ્યા 16. જેટલો છેદ મોટો એટલી સંખ્યા નાની. આ મોટા જુઓ, હે આ મોટા કે આ મોટા? તો આ મોટા, કારણ કે અંશ સરખો છે પરંતુ આનો છેદ મોટો, છેદ મોટો હોય તો ટુકડા નાના કરે, તો આ સંખ્યા કેવી કહેવાય? નાની કહેવાય, બરોબર? હવે આટલી હવા તો નીકળશે, શેમાંથી નીકળશે? આમાંથી, રહેલી હવામાંથી એનો ચોથો ભાગ બાદ કરતા. તો જુઓ હવે કરીએ કે રહેલી હવા કેટલી છે? 3x ભાગ્યા 4, એમાંથી એનો ચોથો ભાગ એટલે 3x ભાગ્યા 16 શું કરવાના? બાદ કરવાના. હવે છેદ સરખો ના હોય તો અપૂર્ણાંકનો સરવાળો બાદબાકી થાય નહીં, તો છેદ સરખો કરવો પડે. ઉપર નીચે 4 4 વડે ગુણી દઉં તો 4 તરી 12x, ચોકું ચોકું 16, ઓછા 3x ભાગ્યા 16. છેદ સરખો એમનો એમ આવશે, અંશની શું થશે? બાદબાકી થશે. 12માંથી 3 જાય તો 9x, કેટલા મળશે? 9x ભાગ્યા 16, બરોબર છે કે નહીં? હવે જુઓ ત્રણ પદ આપણા માટે ઘણા છે, આમાંથી આ બાદ કરો 3x ભાગ્યા 4 ઓછા x, બરાબર? અને આમાંથી આ બાદ કરો 9x ભાગ્યા 16 ઓછા 3x ભાગ્યા 4. આ જો તફાવત સરખો આવે તો સમાંતર શ્રેણી છે, ના આવે તો નથી. હવે જુઓ અહીંયા તમે ઉપર નીચે 4 4 વડે ગુણી દો તો કેટલા આવશે? છેદમાં 4. 3માંથી x જશે, 3x માંથી સોરી ઉપર નીચે 4 4 વડે ગુણશો એટલે કેટલા આવશે? 4x ભાગ્યા 4 આવશે. તો 3માંથી 4x જાય તો કેટલા આવે? માઇનસ એક્સ આવે, માઇનસ એક્સ ભાગ્યા 4. ક્લિયર થાય કે ના થાય? 4 એકા 4, 3માંથી 4 જાય તો કેટલા આવશે? માઇનસ એક્સ ભાગ્યા 4. હવે અહીંયા જો ઉપર નીચે 4 4 વડે ગુણો, ઉપર નીચે 4 4 વડે ગુણીશો તો નીચે તો 16 16 આવી જશે, અહીંયા 16 અહીંયા 16.
છેદ એમનો એમ રહેશે. અહીંયા 16 આવશે તો 4 તરી 12, 9માંથી 12 જાય, 9માંથી 12 જાય તો -3 આવશે. ઓકે, તો 9માંથી 12 -3x. હવે વધારે વિચારવાની જરૂર જ નથી. અહીંયા જવાબ મળ્યો -x ભાગ્યા 4, અહીંયા મળ્યો 3x ભાગ્યા 16. એનો મતલબ શું? એનો મતલબ આ જે તફાવત મળે છે એ સરખો નથી. તફાવત આપણને જે મળે છે એ સરખો નથી. તો આ જે આપેલ શ્રેણી છે અથવા તો જે પરિસ્થિતિ આપણને આપેલી છે એ સમાંતર શ્રેણીની રચના કરતું નથી. ક્લિયર થાય કે ના થાય? જો સાદુરૂપ પણ તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારથી સાદુરૂપ આવડતું હશે તો આગળ તમારે ક્યાંય તકલીફ નહીં પડે દાખલાઓમાં અને બીજા ચેપ્ટરમાં પણ, બરોબર છે? વેકેશનમાં બધું એકદમ પાકું કરી દો. ક્લિયર? હવે પ્રત્યેક મીટરના, જુઓ, પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ પ્રથમ મીટરના 150 અને પછી પ્રત્યેક મીટરના 50-50 રૂપિયા વધતા જાય. પેલા જેવું, પહેલા દાખલા જેવું કે પહેલું 1 મીટર ખાડો ખોદો તો 150 રૂપિયા, પછી 1 મીટર ખોદો, એમ જેમ જેમ આગળ એક એક મીટર થાય એમ એમ 50-50 રૂપિયા વધતા જાય. પહેલા કેટલા આપ્યા? 150 રૂપિયા. બીજા 50 ઉમેરો કેટલા આપ્યા? 200 રૂપિયા. પછી કેટલા આપ્યા? 250. પછી કેટલા થશે? 300. જો આ તો નોર્મલી છે કે તમે એક સરખી સંખ્યા ઉમેરો છો તો સ્વાભાવિક છે તફાવત કેવો મળશે? સરખો જ મળશે. એટલે આ તો બહુ સિમ્પલ છે કે 200 માંથી 150 જાય તો કેટલા આવશે? એક આ ભૂલ ના થવી જોઈએ. ઘણા લોકો શું કરે, ઉતાવળમાં ઉતાવળમાં આમાંથી આ બાદ કરી દેશે. ના, પાછળના પદમાંથી આગળનું પદ બાદ કરવાનું. 200માંથી 150 જાય તો કેટલા વધે? 50 વધશે. અહીંયા તફાવત કેટલો મળશે? 50 મળશે. અહીંયા કેટલો મળશે? 50. તફાવત કેવો મળે છે? સરખો. માટે સમાંતર શ્રેણી છે. ક્લિયર? આગળનો દાખલો જોઈએ ચોથા નંબરનો. 8% વાર્ષિક ચક્રવૃદ્ધિ દરથી શરૂઆતની રકમ 10,000 મૂકેલો હોય તો દર વર્ષે ખાતામાં થતી જમા થતી રકમ જણાવો. બહુ જ દાખલો નોર્મલ છે, પરંતુ એનું તમે જ્યારે શું કહેવાય રકમ મૂકીને દાખલો ગણવાનો પ્રયત્ન કરશું ત્યાં થોડી તકલીફ થશે. હવે ધ્યાન આપો કે શું કીધું, કોઈ એક રકમ છે, કેટલી રકમ છે? 10,000. 10,000 રકમ 8% વ્યાજના દરે મૂકેલી. 10,000 રકમ છે અને એને 8% વ્યાજના દરે ચક્રવૃદ્ધિ વ્યાજના દરે મૂકેલી છે. તો હવે તમે ચક્રવૃદ્ધિ વ્યાજના દરે મૂકેલી હોય તો સ્વાભાવિક છે એ રકમમાં શું થતો જશે? દિવસે દિવસે વધારો થતો જશે. તો એ જે વધારો થતી જે શ્રેણી મળશે, શું એ સમાંતર શ્રેણીની રચના કરે છે કે નહીં? તો ધ્યાન આપો. સૌથી પહેલા આપણે પહેલા વર્ષે જોઈ લઈએ કે જો પહેલા વર્ષે, પહેલા તો આપણે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર મૂકી દઈએ કે ભાઈ પી એ બરાબર એ એટલે શું? વ્યાજ મુદ્દલ, પી કૌંસમાં 1 પ્લસ સોરી આર ભાગ્યા 100 અને એની એન ઘાત, બરોબર? હવે આમાં સૂત્ર મૂકીએ ભાઈ 10,000 આપણી મુદ્દલ છે, બરોબર? 1 પ્લસ 8 ભાગ્યા 100. આપણે પહેલા એક વર્ષ માટે જ શોધવાનું છે, તો અહીંયા કેટલા લઈશું? એક જ લઈશું. તો 100 એકા 100, 108, તો કેટલા આવશે? 10,108 ભાગ્યા 100. સાદું રૂપ ના આપતા, સાદું રૂપ આપતા જશો તો તમારે ઘણી બધી મજૂરી કરવી પડશે આગળ પણ, બરોબર? એટલે આપણે આટલું જ રાખો હાલ કે ભાઈ જે પહેલા વર્ષે આપણને કેટલી આપણી વ્યાજ મુદ્દલ કેટલી થશે? તો આટલી થશે, બરોબર? તો આપણે લખતા જઈએ અહીંયા સાઈડમાં આને હવે રકમની જરૂર નથી, બરોબર? તો પહેલું આપણે કેટલું મળ્યું? પહેલું પદ કેટલું મળ્યું? 10,000 ગુણ્યા 108 ભાગ્યા 100, બરોબર? પહેલા વર્ષે આપણને આટલું મળ્યું. હવે તમને ખબર હોય તો કે ભાઈ ચક્રવૃદ્ધિ વ્યાજમાં શું થાય કે જે નવી વ્યાજ મુદ્દલ મળે એમાં શું થતો જાય? દિવસે દિવસે વધારો થતો જાય. જે 10,000 આપણી જે વ્યાજ મુદ્દલ હતી એને જો હું 2 વર્ષ માટે મૂકું તો શું થાય? તો જુઓ અહીંયા શું થઈ જશે, જો હું 2 વર્ષ માટે મૂકું તો અહીંયા શું થશે કે 10,000 ડાયરેક્ટ લખી દઈએ 108 ભાગ્યા 100, કેટલા વર્ષ માટે? 2 વર્ષ માટે. ક્લિયર થાય કે ના થાય? સમજો આવી રીતે હું 3 વર્ષ માટે મૂકું તો 10,000 ગુણ્યા 108 ભાગ્યા 100 ગુણ્યા 3 ઘાત. હવે તમે એક વસ્તુ સ્ટાર્ટિંગમાં જે મેં તમને એક્ઝામ્પલ સમજાવ્યું હતું વર્ગવાળું, 1નો વર્ગ, 2નો વર્ગ, 3નો વર્ગ, તો અહીંયા પણ જુઓ પહેલું પદ 1 ઘાતવાળું છે, બીજું પદ 2 ઘાતવાળું છે, ત્રીજું પદ 3 ઘાતવાળું છે, બરોબર? તો જ્યારે આ વર્ગવાળી એક ઘાત, 2 ઘાત, 3 ઘાત, આ જે ઘાતવાળી શ્રેણી છે એ સમાંતર શ્રેણીની રચના ના કરે, કારણ કે એમાં શું થતું જાય? સીધો વધારો થતો જાય, બરોબર? એમાં એક સરખા પદોનો વધારો ના થાય, કારણ કે એકનો વર્ગ 1 હોય તો 2નો વર્ગ 4 હોય અને પછી 4નો વર્ગ ચોખ્ખું ચોખ્ખું 16 થઈ જાય, તો જે વચ્ચેનો ગાળો છે એ કેવો થતો જાય? વધતો જાય. તો જે ઘાતવાળી શ્રેણી છે ત્યાં સમાંતર શ્રેણીની રચના થતી નથી. તો આપણે અહીંથી જ કહી શકીએ કે ભાઈ આ જે શ્રેણી છે એ સમાંતર શ્રેણી છે નહીં. ક્લિયર થાય કે ના થાય? તો આ રીતે 4 દાખલા આપણે જોઈ લીધા. હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. તમે એક પણ સ્કીપ કર્યા વગર વિડીયો જોશો ને તો તમને તકલીફ નહીં પડે, કારણ કે અમુક અમુક જગ્યાએ આપણે એક જે જે ડિટેલ બતાવી હોય, જેમ કે પહેલું ઉદાહરણ જે ભણેલું હશે એને આ દાખલામાં સરળતાથી ખબર પડી જશે. તો તમે સ્કીપ કર્યા વગર આખા વિડીયો જોશો ને તો તમને બહુ ફાયદો થશે. તમારે માની લેવાનું કે તમે ટ્યુશનમાં બેઠા છો અને જે રીતે અડધો કલાક જોવાય તો અડધો કલાક, અડધો કલાક કે તમારો એક વિડીયો તમે જુઓ એ કમ્પ્લીટ જોવાનો કે ભાઈ આપણે ટ્યુશનમાં બેઠા છીએ, સંપૂર્ણ વિડીયો જોઈ લેવાનો અને એ દાખલાની પ્રેક્ટિસ કરી લેવાની, તો તમારે કશે શીખવાની જરૂર નહીં પડે. ક્લિયર છે કે નહીં? આગળ જોઈએ કે પ્રશ્ન 2 માં શું કીધું? પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી હોય તો ત્યારે સમાંતર શ્રેણીના પ્રથમ 4 પદ શોધો. કે આપણને શ્રેણી તમને શું કરેલું છે કે જુઓ એ બરાબર 10 અને ડી બરાબર 10, આપણને અહીંયા પ્રથમ પદ આપેલું છે અને તફાવત ડી આપેલો છે, તો એના આધારે સમાંતર શ્રેણીના શું કરો? પ્રથમ 4 પદ શોધીને લખો. તો જુઓ પ્રથમ પદ એ હોય તો પ્રથમ પદ લખી દઉં. હવે તફાવત ડી, તફાવત ડી નો મતલબ શું કે પાછળના પદ 10 10 10 10 શું થશે? વધતા જશે. તો આમાં 10 ઉમેરું તો 20, 20માં 10 ઉમેરું તો 30, 30માં 10 ઉમેરું તો 40. 4 પદ શોધવાના કીધા હતા, 4 પદ મળી ગયા, 10 20 30 40. બરોબર છે કે નહીં? પ્રથમ પદમાં તફાવત ઉમેરતું જવાનું. બીજામાં શું કીધું છે? -2.
બીજામાં કીધું છે -2, બરોબર? તફાવત કેટલો છે? 0. -2માં 0 ઉમેરું તો કેટલા રહે? -2 જ રહે. તો -2 -2 -2. ક્લિયર થાય કે ના થાય? ત્રીજા નંબરમાં શું કીધું છે? પ્રથમ પદ 4 છે, એમાં -3 ઉમેરો. તો જુઓ અહીંયા હું -3 ઉમેરું તો પ્લસ -3, તો પ્લસ માઇનસ શું થઈ જાય? માઇનસ થઈ જાય. 4માંથી 3 જાય, 4માંથી 3 જાય તો 1 વધે. તો આપણું પ્રથમ પદ 4 છે, એમાંથી 3, તફાવત કેટલો છે? -3. તો જો -3 બાદ કરું તો બીજું પદ કેટલું આવશે? 1 આવશે. ક્લિયર થાય કે ના થાય? 1માંથી -3 બાદ કરું તો કેટલા આવશે? -2 આવશે, બરોબર? તો -2, -2માંથી -3 બાદ કરું તો કેટલા આવશે? -5 આવશે, -5 આવશે. પ્રથમ ચાર પદ મળી ગયા કે ના મળી ગયા? ક્લિયર. આગળ જોઈએ ચોથો દાખલો, બરોબર? ચોથો દાખલો, પ્રથમ પદ -1 છે, પ્રથમ પદ -1 છે અને તફાવત 1/2 છે. તો જુઓ -1 વત્તા 1/2, બરોબર છે કે નહીં? 2 એકા 2, પણ -2, -2માંથી 1 જાય તો કેટલા આવશે? -1/2. ક્લિયર થાય કે ના થાય? તો કેટલા આવશે? પ્રથમ પદ -1, તો બીજું પદ કેટલું આવશે? -1/2. હવે -1/2 -1/2. હવે જુઓ આપણું જે પદ છે, તફાવત છે, એ તફાવત પ્લસ 1/2 છે અને આપણે તફાવત ઉમેરવાનો જ હોય તો પ્લસ 1/2 -1/2 પ્લસ 1/2 કેટલા થઈ જશે? 0. તો ત્રીજું પદ કેટલું આવશે? 0. 0 પ્લસ 1/2, 0 પ્લસ 1/2 તો કેટલા આવશે? 1/2 આવશે. ઓકે, તો 0 plus 1/2 is equal to 1/2. -1 -1/2, 0 minus a sorry 1/2. આ પ્રથમ ચાર પદ મળી ગયા. ક્લિયર થાય કે ના થાય? આગળ જોઈએ પાંચમો દાખલો શું કે છે? એ બરાબર -1.25. કેટલા છે? એ બરાબર -1.25, તફાવત ડી છે -0.25, બરોબર? -0.25. ધ્યાન આપો, આની અંદર શું કરવાનો? તફાવત ઉમેરવાનો. તો -1.25માં શું કરો? પ્લસ 0.25, પ્લસ 0.25 આવશે? ના આવે. ધ્યાન આપો, -1.25 આપણે શું કરવાનું? આપણને કીધું તફાવત ઉમેરો, તો પ્લસ -0.25. આપણે જે તફાવત ઉમેરવાનો છે પોતે ઋણ છે, એટલે શું થઈ જશે? પ્લસ માઇનસ માઇનસ, તો બંને માઇનસ છે તો બંનેનો શું થશે? સરવાળો થશે. તો 0.25, 0, 5 અને 1, તો કેટલા આવશે? 1.50 આવશે. તો પહેલું પદ કેટલું આવશે? -1.25. બીજું પદ કેટલું આવશે? -1.50, કારણ કે બંને પદ ઋણ હોય તો માઇનસ માઇનસ થાય સરવાળો, પણ મોટી સંખ્યા આગળની નિશાની. તો કહેવાનો મતલબ કે બંને ઋણ સંખ્યાનો સરવાળો કરો તો જવાબ કેવો મળે? ઋણ જ મળે, એ ધ્યાન રાખજો પાછા. તો -1.50, -1.50માં 0.25 એડ કરો તો કેટલા આવશે? 75 આવશે. તો 1.75, તો -1.75, 1.75માં બીજા 0.25 એડ કરો તો કેટલા થઈ જશે?
7 ને 3 10 થઈ જશે એટલે 2 થઈ જશે, તો માઇનસ 2 આવશે, માઇનસ 2.0. ક્લિયર થાય કે ના થાય? ચાર પદ મળી ગયા. ઓકે છે.